પાણીનું નળ છે તે પાણી મેં ભરતી હતી, પાણી ભરીને બેસેલી હતી, તઈ તઈ બેસેલી હતી. થોડી વારમાં પાછળ ગાડી આવી, સફેદ કાચ, કાલા કાચની સફેદ ગાડી આવી ને દીપક ધવલ બે ઉતર્યા. ઉતરીને મારા મારા ઘર તરફ ગયા. ઘર તરફ જઈને ખાલી રાઉન્ડ મારીને પાછા આવ્યા. પછી મને કહે ચાલ ગાડીમાં બેસી જાઓ. મેં કહ્યું શું કરવા બેસી જા ને કે મારા જમાઈ નોકરી હતો, પાછળ બોચો પકડીને બેવને મારી ગાડીમાં બેહાડી દે ને સિયાજીગંજ લઈ ગયા. થઈ જઈને પૈસાની માંગ કરી, વાતોચીતો કરી, પૈસાની માંગ કરી કે કેટલા? મેં કહ્યું પાંચ લાખ રૂપિયા કે લાવો. પાંચ લાખમાં કઈથી લાવવાના? મેં હાના પાંચ લાખ એવું કરીને બોલા બોલી કરી. પછી મેં બોલવા માંડી કે ભાઈ સર વાત કરો, મોતી વાત કરો, મોતી વાત. મારવા લાગ્યા, મારવા લાગ્યા. મારા જમાઈને એટલી ઢોર માર મારી, એમને મારી, મને મારી. પછી પાંચ લાખમાંથી ચાર લાખની વાત આવી કે ધવલને તારા માણસ જે આવે એને બોલાવી લે, ધવલને ચાર લાખ રૂપિયા અપાઈ દો કે ને પછી તમારે જતા રહો જવું હોય તો. મેં કીધું સાહેબ એવું ના કરો ભાઈ. મેં કીધું શું કરો તમે એમને ખોટે હેરાન કરો છો, અહીં લાવીને તમે વાત નહીં અમારે તો કે શું અમારે વાત શું છે અમને બોલો. તો બોલ્યા કંઈ નહીં. પછી અમને બેસાડી દીધા, પછી દવાખાને મોકલ્યા. દવાખાને મોકલ્યા ને એવું કે મારા જમાઈએ કીધું કે અમે દવાખાને જઈએ પોલીસવાળા તે પૂછશે તો શું કહેવાનું? તો કે ગારો બોલાવા લાગ્યા ને કે એવું કે બાઇક પરથી પડી ગયો, બાઇક પરથી પડી ગયો એવું કહેજો કે ને કંઈ બોલતા ના કે ને તો પછી તમારે કોર્ટમાં રિમાન્ડ સાત દાડાનું છે બાકી, પછી તમારે ટાંટિયા તૂટી જવાના છે. પછી તમે ત્યાંથી અહીં આવ્યા, પછી અમે થઈ ગયા કોર્ટમાં લઈ ગયા અમને. ને જજના અમુક બી કંઈ બોલ્યા ને તો એક કિલો ગાંજા ચરસ બધું મુકાઈને તમારી આખી ઘરવાળાની તમારી આખી એમની આખી લાઈફ ખરાબ કરી નાખીશ કે ને પાંચ લાખ આપવા હોય તો કોર્ટમાં રિમાન્ડ વિમાન્ડ નહીં થાય, એક દાડાનું રિમાન્ડ લઉં છું, એક દાડાનું રિમાન્ડ લઈને પાછી આવી જા, તું પૈસા પછી કાલનો દાડો છે તું પૈસા મંગાવી લે. ના હોય એ શું ખબર અમને હું કરવા માંગે છે.
પૈસા શેના માંગે છે?
ચાર લાખ રૂપિયા દારૂનો કેસ ના કરવું હોય તો પછી અમને લઈ ગયા. તો પછી આ લોકો કહેવા માંડ્યા કે ચાર લાખ આપી દો. તો એ ધવલ તો કે આ શું છે? તો કે જા કે આ બેન જેને બોલાવે તે જઈ બોલાવે તે જઈને ચાર લાખ રૂપિયા લઈ આવે કે. તો મેં કહા દીપકભાઈ ચાર લાખ રૂપિયા નથી. તો કે સારું કેસ કરી દો. પછી કેસ કરી દીધું. એવું બધું અમને બહુ પજાયું. ને પછી મને પટ્ટા એટલા માર્યા છે ને કે જો આ દીપકભાઈ પોતે મને માર્યા છે. અમારી હાથની આંગળીઓ ફૂલાઈ દીધી છે. જુઓ આ સોજન આવી ગયું છે, આ પટ્ટીના નીચે બી એટલું જ સોજન છે. ને ઢોર માર મારીને અમને પછી ઉલ ઝપટ આપી છે.
હમણાં તમે ક્યાં આવ્યા છો?
અમે પોલીસ ભવન આવ્યા છે કમિશનર સર પાસે.
શું નામ તમારું?
ઇમ્તિયાઝ બાનુ.